અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક અને શોભાવડના પાટિયા પાસે ઇકો કાર ગાય સાથે અથડાતા ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે ગાયનું મોત થયું હતું. તળાજા આસપાસના હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જેમાં ખાસ કરીને હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓના કારણે કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે અને અસંખ્ય પશુઓના પણ મોત થયા છે. તેમ છતાં પણ તંત્ર તેમનું સોલ્યુશન કરી શક્યું નથી, પરંતુ તેવો જ બનાવ આજે રાત્રે બન્યો હતો. તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર શોભાવડ ગામના પાટિયા પાસેના વિસ્તારમાં ઇકો કાર ગાય સાથે અથડાઈ હતી અને અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટનામાં ઇકો કારમાં બેઠેલ ત્રણ જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ગાયનું પણ મોત થયું હતું. બનાવની જાણ થતાં ભગવા આર્મી સંગઠનના કાર્યકરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બનાવની જાણ થતાં હાઈવે ઓથોરિટી પણ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને ગૌપ્રેમીઓ દ્વારા અહીં મોતને ભેટેલ ગાયને પણ વાહનમાં લઈ જઈ અને શાસ્ત્રોક્ત વિધિથી તેમની અંતિમ વિધિ કરી માનવતા મહેકાવી હતી.